હેલો ફ્રેન્ડ્સ, જય માતાજી. હું છું ધર્મિષ્ઠાબા પરમાર. સ્વાગત છે તમારું ધર્મી સિમ્પલ રેસિપીમાં. આજે આપણે બનાવીશું લગ્ન પ્રસંગમાં બનતું વાલનું શાક. આપણે જોઈએ છીએ કે ઘરે બનાવીએ છીએ તેવું લગ્ન પ્રસંગ જેવું બનતું નથી, પણ તમે મારી આ રીતથી એકવાર જોડેથી બનાવજો, એકદમ સેમ ટુ સેમ લગ્નમાં બનતું હોય એ રીતનું શાક બનશે. તો ખૂબ જ સહેલી રીત છે અને થોડી પ્રોસેસિંગ આપણે પહેલેથી કરી રાખ્યું હોય તો ફટાફટ થઈ જાય એવું છે. તો ચાલો બનાવીએ. તો વાલનું શાક બનાવવા માટે અહીં મેં એક વાટકી જેટલા આ જે મોટા વાલ મળે છે એ મેં લીધા છે. એને મેં ગરમ પાણીમાં સાતથી આઠ કલાક માટે પલાળીને રાખ્યા હતા. તો તમે જોઈ શકો છો વાલ સરસ પલળી ગયા છે એકદમ. તમે આમ કટ કરશો તો આ આ સહેલાઈથી એ તૂટી જઈ શકશે એવા થઈ ગયા છે. તો હવે આને આપણે બાફી લઈશું. તો એના માટે એક કુકર લઈશું અને એમાં આ વાલને એડ કરશું. ત્યારબાદ એમાં હું એક ગ્લાસ જેટલું પાણી એડ કરીશ, એટલે વાલ ડૂબે એટલું જ પાણી આપણે એડ કરવાનું છે, વધારે એડ કરવાનું નથી. અને ત્યારબાદ એમાં ટેસ્ટ મુજબ મેં એક અડધી ચમચી જેટલું મીઠું એડ કરીશ અને આને આપણે ગેસ પર મીડિયમ ટુ હાઈ ફ્લેમ પર ચાર સીટી થવા દેવાની છે. તો આપણી ચાર સીટી થઈ ગઈ છે, તો એને આપણે ઠંડુ પડવા દઈશું. ત્યાં સુધી આપણે બીજી તૈયારીઓ કરી લઈએ. તો અહીંયા મેં ગરમ પાણીમાં એક ચમચી જેટલી ખાટી આમળી લીધી છે. ત્યારબાદ અહીં મેં મીડિયમ સાઇઝના બે ટામેટાં લીધા છે, એની આપણે પ્યુરી બનાવી દેવાની છે. તો મેં એના મિક્સર જારમાં મોટા મોટા કટકા કરીને એની હું પૂરી પ્યુરી બનાવી દઈશ. તો તૈયાર છે આપણી ટામેટાની પ્યુરી. હવે એક કઢાઈમાં બે ચમચા જેટલું આપણે તેલ લઈશું. અહીં મેં સિંગ તેલ લીધું છે, તમે જે ખાતા હોય એ તેલ લઈ શકો છો. હવે અહીં મેં એક નાનો ટુકડો તજનો, એક તમાલપત્ર અને ત્રણથી ચાર લવિંગ લીધા છે. એ ગરમ થાય એટલે પછી એમાં એક ચમચી જેટલું જીરું એડ કરવાનું છે અને અડધી ચમચી જેટલી હિંગ એડ કરશું. ત્યારબાદ લસણની પેસ્ટ એડ કરીને એને આપણે સાતળી લઈશું. લસણ આપણું સતળી જાય પછી આપણે જે ટામેટાની પ્યુરી બનાવી હતી એ એડ કરી દેવાની છે અંદર અને એને પણ સારી રીતે મિક્સ કરી દઈશું. તો જ્યારે આપણે લગ્ન પ્રસંગમાં જતા હોઈએ છીએ તો ત્યાં વાલનું શાક, બટેકાનું શાક એટલું ટેસ્ટી હોય છે ને, તો આપણને એવું થાય છે કે આ કેવી રીતે બનાવતા હશે. તો આ જ બધી પ્રોસેસ છે. હવે અહીંયા મેં એક નાનો ટુકડો આદુનો લીધો છે, એને પણ હવે છીણીને એડ કરશું. આદુથી એનો ટેસ્ટ ખૂબ જ યુનિક અને મસ્ત આવશે. તો આદુ તો અચૂક જ એડ કરજો તમે.
ત્યારબાદ અહીં અહીં એક મેં એક લીલું મરચું લેવાનું છું. એને પણ તમારે વાટીને કાં તો એને પણ આવી રીતના છીનીને લઈ શકો છો. તો એને તમે જેટલી તીખાશ ખાતા હોય એ પ્રમાણેનું તમે મરચું લીલું એડ કરવાનું છે. વાલ તો આમ સ્વાસ્થ્ય માટે પણ ખૂબ જ સારા હોય છે. તો વાલ એકાદ કઠોળ તો અઠવાડિયામાં તમારે ખાવું જ જોઈએ. તે ચણા છે, વાલ છે કે વટાણા છે, એ બધું તમારે એકાદ અઠવાડિયામાં એકાદ દિવસ તો ખાવા જ જોઈએ. હવે અહીં આપણે સૂકા મસાલા એડ કરશું. તો અહીં મેં પહેલાં મીઠું એડ કર્યું છે, જેથી ટામેટાં આપણા સરસ ચડી જાય. ત્યારબાદ અડધી ચમચી હળદર, એક ચમચી જેટલું લાલ મરચું પાવડર, એક ચમચી જેટલું ધાણા જીરું પાવડર અને અડધી ચમચી જેટલો ગરમ મસાલો. જો તમે જો ગરમ મસાલો ન હોય તો કિચન કિંગ મસાલો પણ એડ કરી શકો છો. તો એને બધું આપણે બરાબર મિક્સ કરી દઈશું અને આપણે મસાલો થોડો શેકી લઈશું. ઉપર તેલ છૂટું પડી જાય ત્યાં સુધી આપણે મસાલો સાતળવાનો છે. હવે જે આપણે મિક્સર જારમાં થોડું પાણી એડ કરીને અને એ આપણે અડધા કપ જેટલું પાણી અંદર એડ કરશું અને આ મસાલાને સારી રીતે શેકવા દઈશું. ત્યારબાદ અહીં મેં એક ચમચી જેટલો ચણાનો લોટ લીધો છે. ચણાના લોટથી એનું ટેક્સચર સરસ આવશે અને એનું જે પ્યુરી હશે ને એ ઘટ્ટ બનશે. એટલે એક ચમચી જેટલો ચણાનો લોટ લેવાનો છે. એને શેકવાની જરૂર નથી, એને આવી રીતના ડાયરેક્ટ જ કાચો જ એડ કરવાનો છે, તો એ અંદર શેકાઈ જશે. ત્યારબાદ આપણે જે વાલ બાફેલા હતા એ અંદર એડ કરી દેવાના છે અને બરાબર મિક્સ કરી દઈશું. આપણે વાલને પાણી સાથે જ એડ કરી દેવાના છે, જેથી પાણીમાં એનું જે પ્રોટીન, વિટામિન્સ જે કંઈ હોય એ પણ બધું આપણે ખાવાનામાં એડ થઈ જાય. એટલે જ મેં તમને કીધું હતું કે બાફતી વખતે એ ખાલી ડૂબે એટલું જ પાણી આપણે એડ કરવાનું છે, વધારે એડ કરવાનું નથી. હવે જે આપણે આમલી પલાળી રાખી હતી એને પણ આપણે એનું પાણી લઈ લઈશું અને એનો જે ડૂચા જેવો જે કચરા જેવો ભાગ હોય એ આપણે કાઢી લઈશું અને બધું બરાબર મિક્સ કરીશું. હવે ખટાશ એડ કરી છે એટલે એની જોડે આપણે ગળપણ પણ એડ કરવું પડે. તો એના માટે અહીં મેં બે ચમચી જેટલો ગોળ લીધો છે. તો એકદમ ટેસ્ટી અને લગ્ન પ્રસંગમાં બનતું એવું વાલનું શાક આપણું તૈયાર થઈ ગયું છે. હવે એની પર આપણે વઘાર કરશું. તો અહીં મેં એક ચમચી જેટલું તેલ લીધું છે. એમાં મેં એક અડધી ચમચી જેટલું જીરું અને એક ચમચી જેટલું કશ્મીરી લાલ મરચું પાવડર એડ કર્યું છે. હવે આ વઘારને આપણે શાક પર એડ કરી દઈશું, તો તેનાથી એનો કલર ખૂબ જ સરસ આવશે અને દેખાવમાં પણ ખૂબ જ સરસ દેખાશે. તો તડકો લગાડી દીધો છે. હવે બધું આપણે મિક્સ કરી દઈશું. તમે જોઈ શકો છો, એકદમ લગ્ન પ્રસંગમાં બનતું એવું શાક આપણું તૈયાર છે. તો છેલ્લે લીલા ધાણાથી એને ગાર્નિશિંગ કરી દઈશું.
તો તૈયાર છે આપણું વાલનું શાક. તમને મારી આ રેસીપી કેવી લાગી મને કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. અને હા, જો તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અને આવી જાવ નવી વાનગીઓ જોવા માટે બેલ આઇકોન બટનને પ્રેસ કરજો. તો ત્યાં સુધી ખાઓ, પીઓ અને જલસા કરો. જય માતાજી, જય Shri Krishna. Thank you for watching. આવજો, બાય.